મારે પેલા વૈદ નથી કરતી ને મૂછું બળતી હતી. હા, પાન બર મૂળ વિકાસ નતો થતો.
હતા. મૂળનો વિકાસ નહોતો થતો. તો આ રિઝલ્ટ આવ્યું એનું મેઇન કારણ શું છે?
ગ્રોગીન મેં પાયું એના પછી મારે બહુ ફાયદો છે.
નમસ્તે ખેડૂત મિત્રો, હું Vishal Rajpara Glogreen Biotech result ચેનલમાં આપ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. તમારું નામ અમારા ખેડૂત મિત્રોને કયો ને?
માથકિયા સાદિક અલી અકબરભાઈ, રાતી દેવડી, વાંકાનેર, મોરબી.
તમારું ગામ અને તાલુકો અને જિલ્લો? મોરબી. સાદિકભાઈ, આપણે કેટલા વીઘાની ડુંગળીનું વાવેતર છે?
ત્રણ વીઘાનું.
ત્રણ વીઘાનું.
હમ
અને કયા મહિનામાં વાવેતર કરેલું છે?
બારમા મહિને.
ડુંગળીમાં તમને વાવ્યા પછી શું પ્રશ્ન આવતા હતા?
મારે પેલા વૈદ નથી કરતી ને મૂછું બળતી હતી. હા, પાન બર મૂળ વિકાસ નતો થતો.
હતા મૂળનો વિકાસ નહોતો થતો. તો આ રિઝલ્ટ આવ્યું એનું મેઇન કારણ શું છે?
ગ્રોગીન મેં પાયું એના પછી મારે બહુ ફાયદો છે.
લીલા કેરબા, ગ્લોગ્રીન લિક્વિડ ટોનિક લીલા કેરબા પાયેલા છે.
હમ લીલા કેરબા. હમ
વીઘે કેટલું આપેલું છે?
ત્રણ વીઘે વીસ લીટર આપ્યું.
અને ઉપરથી કાંઈ બીજી ટ્રીટમેન્ટ કરેલી છે?
ઉપરથી એને ઓલું છાંટવાનું સ્પ્રે આવી છાંટ્યો તો.
સ્પ્રે છાંટવાનો ગ્લો પ્રીમિયમ સ્પ્રે એ છાંટેલો, એ કેટલી વખત આપણે આપેલો છે?
હમ બે વખત.
બે વખત આપેલો છે. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. સાદિકભાઈ, આપણે જે તમે બોલો છો જે રિઝલ્ટ, એ આપણા ખેડૂત મિત્રોને આપણે બતાડી શકીએ કે એનો નીચે કેવું રિઝલ્ટ આવ્યું છે? ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો જે મૂળનો વિકાસ ગ્લો લિક્વિડ ટોનિક પાવાથી જે એકદમ સરસ સફેદ તંતુ મૂળ થઈ ગયા છે અને કોઈ પણ જાતની અત્યારે મને આમાં બીમારી નથી દેખાતી. કેવું લાગ્યું આમ ગ્લો લિક્વિડ ટોનિક પાવાથી?
પેલા મેં પાયો પેલા મારે આ પેલા મૂછું બળતી હતી.
હા, પાન બરતા હતા, ઉપરથી પાન બરતા હતા.
હા, પાન ઉપરથી પાન બળતા હતા અને મૂળનો વિકાસ નતો.
અચ્છા, મૂળનો વિકાસ નહોતો
હા, મેં પાયા પછી આ પાન વધ્યા અને બળતા બંધ થયા અને મૂળનો વિકાસ થયો.
અને સો ટકા સંતોષ થયો ને ગ્લો લિક્વિડ ટોનિકમાં?
હા હા,
હું તમને એક વિનંતી કરવા માગું છું કે આપણી સાથે જે અત્યારે આપણી ચેનલ સાથે જે ખેડૂત મિત્રો અત્યારે જોવે છે આપણો આ વિડીયો, બીજા ખેડૂતને તમારી ભલામણ શું?
આ ગ્રો ગ્રીન રિક્વેટ વાપરવા જેવું જ છે બધા પાકમાં અને રિઝલ્ટ બહુ સારા મળે. મેં જીરામાંય વાપર્યું હતું, ડુંગળીમાંય વાપર્યું.
ખેડૂત મિત્રોને તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય આના વિશેનો લિક્વિડ અને અમારા પ્રીમિયમ સ્પ્રે માટે, તો તમારો મોબાઈલ નંબર આપશો?
સિત્તેર ચાર તેર બોતેર ચાર સત્તર.
સાદિકભાઈ, તમને આ ગ્લો લિક્વિડ ટોનિકની માહિતી કોને આપેલી અને ક્યાંથી પ્રોડક્ટ તમને મળી હતી?
માથકિયા નિજામભાઈ, રાતી દેવળીવાળા પાસે.
રાતે તો ખેડૂત મિત્રો, આજે મારી સાથે છે વાંકાનેર તાલુકાના અમારા ગ્લોગ્રીન બાયોટેકના ડીલર નિઝામુદ્દીનભાઈ સાથે છે. નિઝામુદ્દીનભાઈ, અત્યારે જે ખેડૂત મિત્રો છે એમને માની લ્યો કે વાંકાનેર તાલુકામાં આપણી આ પ્રોડક્ટ જોતી હોય તો તમારો મોબાઈલ નંબર આપણા ખેડૂત મિત્રોને આપો ને.
હમ. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે બેતાલીસ બાર જીરો ઇઠોતેર.
તો નિઝામુદ્દીનભાઈનો તમને મોબાઈલ નંબર મેં અત્યારે સ્ક્રીન ઉપર આપી દીધો છે. અને વાંકાનેર તાલુકા સિવાયના બીજા કોઈ તાલુકા જિલ્લામાંથી જે કોઈ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે છપ્પન એકવીસ બે બત્રીસ. તો ખેડૂત મિત્રો મારો પણ કોન્ટેક કરી શકે છે. જે કોઈ ખેડૂતે અત્યારે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખશો અને વધુમાં વધુ શેર કરશો, જેથી આપણે બીજા ખેડૂતનું સારું કરી શકીએ. ખેતરના માલિક છે જે અત્યારે આપણને આવી સિઝનમાં ટાઈમ આપ્યો છે એ બદલ હું એમનો આભાર ગ્લો ગ્રીન બાયોટેક વતી કરું છું. તો તમારો સાબિરભાઈ આભાર કે તમે અમને ટાઈમ આપ્યો. નમસ્તે.